તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસને સોમવારના માંડવી તાલુકાની શ્રી પદમપુર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા શિક્ષક શ્રી નિલેશભાઈ સંજોટની બદલી થતાં તેમનું શાળામાંથી વિદાય સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળા પરિવાર દ્વારા અને એસએમસી પરિવારના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના આચાર્ય શ્રી મયુરીબેન સંજોટ દ્વારા ઉપસ્થિત તમામને આવકારવામાં આવ્યા. ત્યારબાદ વિદાય લઈ રહેલા શિક્ષક શ્રી નિલેશભાઈ સંજોટનું સૌપ્રથમ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રાજેશભાઈ ધોળુ દ્વારા શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. સરપંચશ્રીએ શિક્ષક દ્વારા બિપરજોય વાવાઝોડા વખતે કરેલી કામગીરીને બિરદાવી હતી. ત્યારબાદ એસએમસીના અધ્યક્ષ શ્રી ચેતનભાઈ સોંઘાણી દ્વારા ફુલહાર અને શાલ વડે સન્માન કરવામાં આવ્યું. તેમણે એસએમસી વતી શાળાને બનતી બધી મદદ કરવાનું વચન આપ્યું. ત્યારબાદ પાટીદાર સમાજ પ્રમુખ શ્રી હંસરાજભાઈ ધોળુ, ભૂતપૂર્વ સરપંચ શ્રી દિનેશભાઈ સેંઘાણી, પદમપુર યુવક મંડળ પ્રમુખ શ્રી કિશોરભાઈ ધોળુ, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શ્રી દેવચંદભાઈ ચાવડા, રબારી સમાજ અગ્રણી શ્રી મેજાભાઈ રબારી, સુરેશભાઈ નાયકા, કેશુભાઈ ભગત, મોડકુબાના આચાર્ય શ્રી તેજસભાઈ પુરોહિત તેમજ લાયજાના શિક્ષક શ્રી દ્વારા શાલ ઓઢાડીને શ્રી નિલેશ સંજોટનું સન્માન કરવામાં આવ્યું. હનુમાન ગ્રુપ દ્વારા તેમને હનુમાનજીની છબી, શાલ અને ફૂલોની માળાથી અભિવાદન કરવામાં આવ્યું. એસએમસી પરિવાર દ્વારા સાહેબશ્રીને સન્માનપત્ર, શાલ અને પુષ્પોથી સન્માન કરવામાં આવ્યું. શાળા પરિવારે સન્માનપત્ર, શાલ, ફૂલોની માળા તથા નારિયેળ આપી સન્માનને શુભકામના પાઠવી. એસએમસીના ભૂતપૂર્વ પ્રમુખ શ્રી જગદીશભાઈ સેંઘાણીએ પ્રસંગોચિત ઉદ્બોધન આપ્યું. કાર્યક્રમમાં આખું ગામ સાહેબને સત્કારવા ઉપસ્થિત હતું. શિક્ષક શ્રી નિલેશભાઈ સંજોટ દ્વારા પોતાના ઉદ્બોધનમાં શાળાને સાથ સહકાર આપવા આહવાન કરવામાં આવ્યું. સાથે સાથે પોતાની યાત્રાની સ્મૃતિઓ દ્વારા તમામને શિક્ષણ માટે સકારાત્મકતા દાખવવા જણાવવામાં આવ્યું. સાથે સાથે આ વર્ષે શાળામાં નવા આવેલા શિક્ષક શ્રી આશીષભાઈ રાઠોડ અને શ્રી સોનિયાબેન સોલંકીને પણ પુષ્પગુચ્છથી આવકારવામાં આવ્યા. કાર્યક્રમ બાદ સાહેબ પર પુષ્પવર્ષા કરી ઢોલ નગારા સાથે વિદાય આપવામાં આવી. કાર્યક્રમની તમામ વ્યવસ્થા એસએમસીના ચેતનભાઈ, હરેશભાઈ, જ્યોત્સનાબેન, નિશાબેન, મીનાબેન, સભીબેન તેમજ શાળા પરિવારના શ્રી મયુરીબેન સંજોટ, સંજયભાઈ સાકરિયા, આશીષભાઈ રાઠોડ, સોનિયાબેન સોલંકી, તૃપ્તિબેન સેંઘાણી દ્વારા સંભાળવામાં આવી. જમવાની વ્યવસ્થા યુવા મંડળ તથા હનુમાન ગ્રુપના દીપેશભાઈ, દીપકભાઈ, અરવિંદભાઈ, કિશોરભાઈ, મહેશભાઈ, મિતેશભાઈ તેમજ વિપુલભાઈ, યોગેશભાઈ, ચેતનભાઈ, દિનેશભાઈ, પરસોત્તમભાઈ, દિવ્ય ધોળુ વગેરે દ્વારા કરવામાં આવ્યું.
કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય શ્રી મયુરીબેન સંજોટે અને આભાર વિધિ શિક્ષિકા શ્રી સોનિયાબેન સોલંકીએ કરી. બાળકોની આંખોના આંસુએ જાણે શિક્ષકની સફળતા વર્ણવી રહ્યા હતા. એક શિક્ષકની કામગીરીને બિરદાવવાની સાથે સાથે તેમની કદર રૂપે સૌએ લાગણી સાથે અશ્રુભીની આંખે વિદાય આપી. રિપોર્ટ બાય હીરાલાલ સંધાર સાથે Bharat Dhodu, Kutch Care T V News, Padampur, Mandvi, Kutch.